રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં કુંડીબાઈ નેભનદાસ હરગુણના સહયોગથી સિંધી બ્રહ્મક્ષત્રિય નવયુવક ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જેતપુરની અંદર કુંડીબાઈ નેભનદાસ હરગુણના સહયોગથી જેતપુરના સિંધી બ્રહ્મક્ષત્રિય નવયુવક ગ્રુપ મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલાઓ, યુવાનો, વડીલો સહિત સાઠ જેટલા લોકોએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે સિંધી બ્રહ્મક્ષત્રિય નવયુવક મંડળના યુવાનો, વડીલો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ સિંધી બ્રહ્મક્ષત્રિય નવયુવક મંડળ આવા અનેક સેવાકીય કાર્યક્રમો કરતા હોય છે. રિપોર્ટર અમુ સિંગલ, VATSALYAM SAMACHAR, જેતપુર, રાજકોટ.
હું જીવતરામ કીડી, બ્રહ્મક્ષત્રિય સમાજનું પ્રમુખ બોલું છું. અમારા ક્ષત્રિય સમાજમાં આજ નવજળ મંડળ તરફથી રક્તદાન કેમ્પનું આયોજન રાખેલ છે. આજે સો બોટલનું ટાર્ગેટ છે, સો સાંજાથી પૂરો થઈ જશે. અને આ કાર્યક્રમ અમે બ્રહ્મક્ષત્રિય સમાજમાં અવારનવાર કરી રહી છીએ. જે નોંધ લેવું અને આ કાર્યક્રમ જે લે છે એમાં બહુ બધી આવે છે. અને અમારા બ્રહ્મક્ષત્રિય સમાજમાં કુળદેવી સ્વામી લીલાશાહ કૃપાથી જો બી પ્રોગ્રામ કરી છે સરસ થાય, સફળ થાય છે. તે પછી એમાં નવજળ મંડળ છે બહુ સક્ષમ છે. કોઈ પણ કાર્ય સમાજી પર્વથી કોઈ પણ કરી છે તેમાં બધી હાજરી લે છે અને આ પ્રોગ્રામ સફળ બનાવે છે. કઈ
આ સિવાય તમે અન્ય કયા કયા કાર્યક્રમો કરો છો?
હવે અમે શિક્ષણ સમિતિ તરફથી જે ભણતર બાળ બાળકોને માટે ફી આપી છે, ચોપડા આપી છે અને જે હારી જે જે સારા ટકાવારી લઈ આવે છે એને અમે ચોપડા, બધી વસ્તુ પ્રોત્સાહન શિક્ષણ સમિતિથી બીજા સારા કાર્યક્રમ કરી છે. તે પછી અમારા જે ઉજવણ ઝૂલેલાલ જયંતિ છે, સ્વામી લીલાશાહ જયંતિ છે, અનેક પ્રોગ્રામમાં નાચના છે, અવારનવાર કર્યા રાખી છે અને સારી રીતે ઉજવી છે અમારા સિંધી સમાજના કાર્ય.